આપણે બ્લોગ આજ સવારે અગિયાર વાગ્યે ચાલુ કર્યો છે. તે તો લાઇટ આવી ત્યાંથી ચાલુ કરીએ આપણે. લાઇટવાળાના જ વાંક છે એ મને ખબર પડે. બ્લોગ લાઇટ વિશે તો થોડીક હાલશે જાજો, સાંભળજો. આ દાદા શું કહેવા માગે. લાઇટ વાટે બેઠા સવારના આપી પાંચ વાગ્યામાં એક જ વાર કલાક જ સો પંદરક આપી. બટ્ટા મારે આપી છે પણ ડીમ આપી, એક ટાટર બાળી નાખ્યું છે. એને ફોન કર્યો હતી કે આપી હાલો ફૂલ. દાદા કહે છે કે કઈ આપો, કેમ લાગે દાદા?
હવે કેમ ખબર, આ તો વિડીયો કર્યો.
વિડીયો મેં કહું છું કાંઈ નહીં, પૂછો બોલો હવે.
હા, હું ક્યાં તળાવમાં બુડતાય નથી, નકર મરી કવો હોય તો ખાબી કે
ડેમ ડેમ
એ બુડવાનો વારો આપણે શું કામ આવે?
કવો જોવે અહીંયા કવો તો એ હવે નકર તમારો વારો છે કે.
ઓલાનો વારો આવે બેઠા ને ઉપર ઈ.
હા તો એ
બાકી આપણે બુડીને મરી તો આ દેશ આપણી માથે હાલે છે. ખેડૂત
એને સંભળાવાય ને પછી.
ખેડૂત છે તે દુનિયા છે, એંસી ટકા ખેડૂત માથે હાલે.
હા, સો ટકા
સો ટકા કરવું હે, આ તો સો ટકા રાખો.
સો ટકા ને
તો બોલો કે ગનુભાઈ તમે
હું બોલ
શેડા હાંધવા નથી, શેડા નાખો હવે.
પણ એમાં નાખે આ છે
એ શેડા તે ક્યાંથી કાઢી નાખ્યા કે આમણે પેઢી વધારાનું
આંગળીએ લગાડવા છે હવે. દાદાને કહો તો જીડ્યો નહીં.
અહીંથી?
દાદા કે ડેમમાં પડું,
તો બુડીએ નહીં તે.
દાદા પોતાના ડેમમાં કવામાં પડો તો અમે વિડીયો ઉતારીએ. હેલો,
હા તરી નીકળી દઉં પછી
હા,
હા,
દાદા એ તો આવડે છે આપણને.
આ લાઇટની વેદનામાં દાદા કુવામાં ખાબક્યા છે.
ડબકી મારી જાવી અંદર.
ખરેખર કરાય એમ તરતા હોત આવડે.
ડબકી મારતા આવડે તમને અંદર?
આને પૂછ, આને પૂછો ની મારથી કાંઈ અજાણ્યું નથી આ
પણ એમની અંદર થોડાક વૈયા જાવ ને પછી એમ વિડીયો પાછ બંધ કરી નાખ્યું.
હા
દુનિયામાં, કાંઈ અજાણ્યું નથી, બધાને ખબર છે,
દાદાથી કાંઈ જાય ને તો પણ કાલે વીજપડી જવું છે આપણે.
કાંઈ અજાણ્યું નહીં. પણ હું મારે કાંઈ એવું નહીં આવે આવે તો મને ન કે તમે,
પણ સો વીઘા તમારી પાસે, મારી પાસે એક
અહીંયા અહીંયા
પણ એ તરત સડાવે ને મને કે તમે હો તારા છો તો એમ.
મકાન કરવાય ને.
લે તો અમે દસ જણા હોય એને કઈ થાય
લે,
ચાલો ને આવું,
તો એમ કહેવાનું.
અમે તો પાવડા પગવાળા છીએ
હમ
હાલો હાલો તે ભલે.
તોય તમને તમારી હારે સહકાર દે.
મને આ ભાઈએ ઘર ભાળ્યું ને,
તમારી પાસે સો વીઘા છે.
હા જીએબી વાળાનું ઘર.
મારું ઘર ભાળ્યું,
હા હા ભાઈ
હા, તમને મારી ગાડી વાળા બેસી જાય,
હા
મારે છે ગાડી.
પણ આપણે બે હું કહું તો મને બેહાડતા જાય.
હા હા
હા, એ ભલે ગમે એમ કરો.
હા, એમ બે ને આપણે ખોટું પસાનું બાળવા જવું બે ને ઓલા પસાનું આપણે પાસે નાસ્તો કરતું હોય એમ ભેળ ને ખાતું હોય
ભેળ તો હંધી ખાવી છે પણ ડુંગળીના ગાંઠિયા અત્યારે આપણને કેવરાવે.
ઈ નામ લેતું જવાય ને ખાતું જવાય ડુંગળી એમ.
અહીંયા અહીંયા અમારે ગામ હોત પાણીપુરી ને ભેળ ને દાબેલી ને બધું કરે.
અહીંયા ને ગામમાં ને ઓલા પણ લગરાભાઈ દુકાન પાસે.
પણ ઈ દાબેલી ન ખાય.
હા, અરે વટ પાડે છે,
કેટલી મિનિટનો વિડીયો છે? ઓહ બે મિનિટનો વિડીયો ઉતર્યો.
સારું કહેવાય
આ મેં કઈ કાલે યુટ્યુબમાં.
એમ ને.
હા.
આજે આમ મામા ઘેર હતા, આજ ગરબાનું આયોજન હતું. નહીં તો એક બે વાગે લગી. આજ ફૂલેકું છે, અત્યારમાં પાણી વાળી એક વાગે છૂટા થઈ જાય એટલે ફૂલેકમ ધબધબાટી. હવે આ લાઇટ ટકી જાય હરખી તો એક વાગે છૂટા થવું, નકર પછી ફૂલેકા ટાણે ચાર વાગે સીધા આવીને પાછા ફૂલેકામાં શૂટિંગ બૂટિંગ કરશું. મામાએ ચા પીવા બોલાવ્યો છે, ઝૂંપડી દીના થઈ ચા બા પીને પછી પાછા નાકા ટોસી પછી ચાર વાગે થાય મામાનું ફૂલેકું. એનો બ્લોગ મેચીએ આપણે કાલમાં. આજમાં આવશે ખાલી ખેતીવાડીનો બ્લોગ, પછી આવશે ફુલેકુનું જાનનો બ્લોગ. એટલે બાર વગાડવાના છે હવે, બે ત્રણ કલાક રી બાકી, તો આગળ વાગી જાય બાર. મામ કાકા અહીં જોવા
હા
ત્રણ વાગ્યા, કલાક કામ મામાનું, કલાક કર્યા ધબાકો.
ભાઈ ભાઈ,
બૂટ પહેરી લીધા, મેલા થઈ તો ભલે આના કપડા હાંસ પાડવાની છે.
જાનમાં જવાના?
હા, વાંધો નહીં, આપણે જાઓ લગ્નમાં જતા રાખે.
જાનમાં આપણે આ મામાના લગ્નમાં બકાડી દેવું, ઓલા મામા વાહે આવે શામળા મામા વાવડીમાં
એમાં જવાનું છે.
એમાં જવાનું છે, વાવડીમાં જવાનું છે
કહેવાનું છે.
ભાઈ ભાઈ,
ભાઈ.
સરસ. લે સો ડાયો મારે.
હવે આપણે કામ કાજ રિયા જઈશ, આ પિતા જઈ મારી ઘેરે ઝપટ બોલે આજથી ઠેઠ વીસ તારીખ લગી તો જ બકે.
યા.
ઇન્સ્ટાગ્રામ જ મૂકી, યુટ્યુબ યુટ્યુબમાં પછી મૂકી, પેલા ઇન્સ્ટાગ્રામમાં જોઈ.
યુટ્યુબમાં જાય. હા, જોઈન્ટ કરી દો. આ
તો કે વિચારો નીચે ને ફોન હવે આવી છે.
ભાઈ તે હું રામકુભાઈ નો ફોન આવ્યો, પૂગી ગયા એમને બાપજી. બોલો, આપણે યુટ્યુબ ચેનલ છે, અંધાઈ જોવે કેદું નો બનાવું છું મહિના દીધા વિડીયો. કેવું લાગ્યું અમારું કામ?
રેડી.
તો કેટલા દી અહીં રહેવાનું છે? કાલનો દી કે આજનો દી?
કેટલા દી રહેવાનું છે કરશનભાઈ?
હા, એ જે કે એ પ્રમાણે.
બાપુ કે છૂટા એટલે છૂટા.
છે. બાકી હું જો આજ પાણીનો પાવડો ફગાવીને સીધો કપડા પહેરીને હવે બે દી જલસા.
બાપુ જઈ ગયા
બાપુ વાળીએ
એ લગ્નમાં કેમ ફાયડા નહીં?
લગ્નમાં ચાર દી હતા અહીંયા ઊભા પગે.
જાનમાં તે ફાયડા નહીં.
જાનમાં હતા આખો દી બાલા પર.
વરાજાના ગોળ કરાવી તો હોય નહીં.
બરાબર અંકલ કરાવ્યો છે, શું થઈ ગયું કે રાજબીનું કામ હોય?
નહીં તો ભાડા નહીં.
મોઢું દવા આવું કોઈ એકીના ફોનમાં ન આવે.
એ.
હું આમાં ઉપડે આવ ઝપટ બોલાવો.
ઝપટ જ હોય ને, બીજું શું હોય? લગ્નમાં બીજું
ઝપટ તો બોલાવી જ છે, પોલા કેમ ગળે.
એટલે ડીગ ડંગા વગાડે એટલે રેડી આપણે.
તું મને હાથ કરતો ને મને ખબર હતી.
ડીગ ડંગાના વગાડે એટલે રેડી
હું ટમેટા લેતો હતા પણ મારે જવાનું હતું
ઘોડા બોડા કંઈક આવે.
આવે.
મુઢડા, નકર મારું મગજ ના હતું.
રામકુભાઈ કઈ ઘોડે ચડે,
હમ
હવે મુઢડા હું જાવ, પેલા ભૂમર જવાનું હતું, ભૂમરથી પાછો મુઢડા જાવ, ત્યાં તો વાયા વધ્યા.
પછી બધું થાય ને. ત્યાં સુધી કઈ થાય નહીં.
હું
ત્યાં લગી આરામ ચાર વાગ્યા સુધી.
ત્યાં સુધી આરામ.
ઘેર ગયો હોત ને,
ટમેટા પાકી જાય.
ચા પીવાય નવરા થાય.
નહીં ઘેર ઘેર જાત ને તો હું લેતો હતા.
હમ
ભારત તો મરી
મને ડીગ ડંગા
મને મગજમાં તો હાથે હાથ પાડે છે, પણ હવે હું ઊભો રહું અને આ બધું લઈ જાઉં.
રામકુમાર મકાન ડાયરો છે, પાસે જમણવાર કેશુબાબુ મકાન.
નકર હું છેલ્લે નો કરતો હતો, મને મગજમાં હા, જો સીધો જતો હોત
આ તો બોલો.
ધબાટો.
ને તો બધો ઊભો રહે અને લેતો.
મકાન બાકી રાજસ્થાનમાં કામ એમ કર્યો.
કંકોત્રી દેવા
જોવો ખાલી એમ કામ જોવો, અહીંથી માંડી આમ લગી.
નન્યા ખ્યાલ થઈ.